માણસ તરીકે આપણું કામ ગમતા વિચારોમાં રમતા રહેવાનું છે. આપણને શું જોઈએ છે તેના વિશે આપણે ચોક્કસ, એકદમ સ્પષ્ટ છીએ. એમ કરીને આપણે બ્રહ્માંડના એક સૌથી મહાન નિયમને આમંત્રણ આપીએ છીએ અને એ છે law of attraction. તમે જેનો સૌથી વધુ વિચાર કરો છો તેવા તમે બનો છો. એટલું જ નહીં, જેના વિશે સૌથી વધુ વિચાર કરો છો તેને પણ તમે આકર્ષો છો. તમારું હાલનું જીવન તમારા ભૂતકાળના વિચારોનું જ પ્રતિબિંબ છે. તેમાં તમે જેને સૌથી અગત્યની બાબતો ગણતા હોવ તેનો પણ સમાવેશ થાય છે, તેમજ જેને અગત્યની ના ગણતા હો એવી બાબતોનો પણ સમાવેશ થાય છે. જેનો તમે સૌથી વધુ વિચાર કરતા હોવ તેને તમે આકર્ષો છો. તેથી તમને તમારા જીવનની દરેક બાબતના સૌથી વધુ અસરકારક વિચારો કયા છે તેનો ખ્યાલ આવે છે, કારણ એ તમારા અનુભવની બાબત છે. હવે તમે આ રહસ્ય સમજવા લાગ્યા છો જે જ્ઞાન દ્વારા તમે ધારો તે બદલી શકો છો. જે વસ્તુ તમારા ચિત્તનો કબજો જમાવીને બેઠી છે તે વસ્તુ તમારા હાથમાં આવવાની જ છે. તમને શું જોઈએ છે તે વિશે તમે વિચારો અને પછી એ વિચાર દ્રઢ કરો તો તમે જેવું વિચાર્યું છે એવું તમારા જીવનમાં બનશે જ. એ નિયમનો સાર ત્રણ શબ્દોમાં આ રીતે આપી શકાય. વિચારોનું વસ્તુમાં રૂપાંતર. વિચારોનું વસ્તુમાં રૂપાંતર. સૌથી શક્તિશાળી નિયમ દ્વારા તમારા વિચારોનું વસ્તુમાં રૂપાંતર થશે. તમારા વિચારો વસ્તુ બની જશે. આ વાત તમે તમારી જાતને કહો, એને તમારી કોન્શિયસનેસમાં પ્રવેશવા દો. તમારા વિચારો વસ્તુ બની જશે. તમે જે શરૂ કરવા ધારો છો, જે કંપની અથવા તો જીવનસાથીનો તમે જે સતત કલ્પના કરો છો તે વસ્તુ કોના જેવી હશે, તો તમે વિચારોની એક ચોક્કસ ફ્રિકવન્સી સેટ કરી રહ્યા છો. મોટાભાગના લોકોને એ વાતનો ખ્યાલ નથી હોતો કે વિચારોની વીજ તરંગોની જેમ એક ચોક્કસ ફ્રિકવન્સી હોય છે. વિચારોને માપી શકાય છે. તેથી તમે એકને એક વિચાર વારંવાર કર્યા કરો, જેમ કે તમારે કોઈ નવી કાર ખરીદવી હોય કે વોટેવર, તો તમે એ વિચારોની ચોક્કસ ફ્રિકવન્સી સેટ કરી રહ્યા છો. વિચાર મેગ્નેટિક સંકેત મોકલે છે જે એની સમકક્ષ વસ્તુને તમારી તરફ આકર્ષે છે.
મગજમાં ઘર કરી ગયેલો કોઈ પણ વિચાર અથવા તો માનસિક અભિગમ એ મેગ્નેટ છે, લોહચુંબક છે અને નિયમ એવો છે, કોઈ ચીજ કે બાબત તેના જેવી અન્ય કોઈ ચીજ કે બાબતને આકર્ષે છે. પરિણામે જે પણ માનસિક અભિગમ હોય એ એની પ્રકૃતિ અનુસાર એવી જ પરિસ્થિતિને આકર્ષે છે. વિચારો મેગ્નેટિક શક્તિ ધરાવે છે તથા તેની ચોક્કસ ફ્રીક્વન્સી હોય છે. તમે જે કંઈ વિચારો એ વિચારો બ્રહ્માંડમાં જાય છે અને ત્યાં સમાન સ્તરે તેના જેવી વસ્તુને આકર્ષે છે. જે કંઈ મોકલવામાં આવ્યું તે મૂળ તરફ પાછું ફરે છે. તે મૂળ તે તમે તમારા વિચારો છે. અનેક એક્ઝામ્પલથી સમજાવું. ટેલિવિઝન સ્ટેશનનું ટ્રાન્સમિશન ટાવર અમુક ફ્રીક્વન્સીમાં કાર્યક્રમ પ્રસારિત કરે છે, જે દ્રશ્યોમાં પરિવર્તિત થઈ અને આપણા ટેલિવિઝન પર પહોંચે છે. પણ આપણને એટલી તો ખબર હોય છે કે દરેક ચેનલની એક ચોક્કસ ફ્રીક્વન્સી હોય છે. આપણે એ ચેનલ ચેન્જ કરીએ એટલે ટેલિવિઝન ઉપર એ ચેનલના દ્રશ્યો આવવા લાગે છે. જે ચેનલ જોઈતી હોય એની ફ્રીક્વન્સી અનુસાર આપણે એ ચેનલ ચેન્જ કરીએ છીએ. જો આપણને જુદું ચિત્ર જોવાનું મન થાય તો ચેનલ બદલીએ છીએ અને તેની નવી ફ્રીક્વન્સી પર એ આવવા લાગે છે. આપણે મનુષ્યરૂપી ટ્રાન્સમિશન ટાવર છીએ અને પૃથ્વી ઉપરના કોઈ પણ ટેલિવિઝન ટાવર કરતાં એ વધારે શક્તિશાળી છે. આ બ્રહ્માંડમાં તમે સૌથી વધુ શક્તિશાળી ટ્રાન્સમિશન ટાવર છો. તમારું ટ્રાન્સમિશન તમારા જીવન અને તમારા વિશ્વને બનાવે છે. તમે જે વિચારના વાઇબ્રેશન સર્જો છો તે શહેર, દેશ અને વિશ્વની પેલે પાર પહોંચે છે. સમગ્ર બ્રહ્માંડમાં તે ગુંજવા લાગે છે. એ જ ફ્રીક્વન્સીની તમે તમારા વિચારો દ્વારા આકર્ષિત કરો છો. તમારા વિચારોના પ્રસારણ દ્વારા જે દ્રશ્યો મળે છે તે તમારા ડ્રોઈંગ રૂમના ટેલિવિઝનના પડદા પર નહીં પણ તમારા જીવનના પડદા પર દેખાય છે. તમારા વિચારો દ્વારા જે વીજ તરંગો જન્મે છે તે તેના જેવી વસ્તુઓને તે જ ફ્રીક્વન્સી પર આકર્ષે છે અને પછી તેનું પુનઃપ્રસારણ તમારા જીવનના દ્રશ્યો રૂપે થાય છે. તમે જો તમારે જીવનમાં કોઈ ફેરફાર ઈચ્છતા હોવ તો તમારા વિચારોમાં ફેરફાર કરો.
તેને અલગ ચેનલ તથા ફ્રીક્વન્સી પર સેટ કરો. માનસિક શક્તિમાંથી ઉઠતા તરંગો સૌથી વધુ સુંદર અને સૌથી વધુ શક્તિશાળી હોય છે. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.